ભરૂચમાં પહેલી વખત Hybrid ગાંજાનો જથ્થો ઝડપાયો. કોલેજ સ્ટુડન્ટ મોજશોખ પૂરા કરવા સુરતથી લાવતો હતો. એસઓજીએ રૂપિયા બે લાખના Hybrid ગાંજા અને અઢાર હજારના વનસ્પતિ ગાંજા સાથે બેને દબોચ્યા. Hybrid ગાંજો બે પ્રજાતિનું ક્રોસ બ્રીડિંગ કરી લેબમાં વિકસાવાતા અસર અને તીવ્રતા વધુ. પીપી સવાણી યુનિવર્સિટીમાં ડિગ્રી કરતો વિવેક મોજશોખ માટે ગાંજો સુરતથી લાવી હોલસેલમાં આકાશને આપતો. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં ફરજ બજાવતા એએસઆઈ જયેન્દ્રસિંહને બાતમી મળી હતી કે રાજપીપળા ચોકડી સદાનંદ હોટલ તરફ આકાશ યાદવ નામનો એક ઇસમ મેટ બ્લેક કલરનું એક્ટિવા સાથે હરતો ફરતો માદક પદાર્થનું વેચાણ કરે છે. એસઓજી પીઆઈ આનંદ ચૌધરીએ તરત ટીમને તૈયાર કરી તેને પકડવા વોચ ગોઠવી હતી. તે દરમિયાન એક્ટિવા આવતા તેને રોકી ચેક કરતા યુવાન પાસેથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થો ભરૂચના નારાયણનગર પાંચમાં રહેતો વિવેક ચૌહાણ નામના ઈસમ પાસેથી લાવી અંકલેશ્વરના સારંગપુરમાં મીરાનગરમાં રહેતો આકાશ યાદવ અન્યને વેચાણ કરતો હતો. વનસ્પતિજન્ય ભૂખરા રંગનો પાંદડા, ડાળખા, બીજયુક્ત ગાંજાનો રૂપિયા અઢાર હજાર આઠસોની કિંમતનો ત્રણસો છોતેર ગ્રામ જથ્થો તેમજ Hybrid ગાંજાનો ઓગણસાઠ ગ્રામ કિંમત રૂપિયા બે પોઈન્ટ છ લાખનો જથ્થો એસઓજીએ જપ્ત કર્યો હતો. Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ એક્ટિવા સહિતના મુદ્દામાલ સાથે આકાશ અને કોલેજિયન વિવેકની ધરપકડ કરી હતી. ભરૂચ જિલ્લામાં પ્રથમ Hybrid ગાંજાના જથ્થાનો કેસ એસઓજીએ ઝડપી પાડ્યો છે. વિવેક ચૌહાણ પીપી સવાણી યુનિવર્સિટીમાં હાલ ડિગ્રી કરે છે, જે પહેલાં તે યુપીએલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો. મોજશોખ માટે તે હોલસેલમાં સુરતથી ગાંજાનો જથ્થો લાવતો હતો. Hybrid ગાંજો થાઇલેન્ડથી આવતો હોવાનું હાલ પ્રાથમિક અનુમાન છે. જો કે સુરતની લિંક અને આરોપી પકડાયા બાદ જ તેના પરથી પડદો ઉઠશે.
सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।